નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. જગત જમાદાર ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સત્તા સંભાળ્યા બાદ એક એવો નિર્ણય લીધો કે 33 ગુજરાતીઓ ઘર ભેગા થઈ ગયા છે. ગેરકાયદે પહોંચેલા 33 ગુજરાતીઓ આજે સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. તેઓને પોલીસ વાનમાં બેસાડીને પોતાના માદરે વતન લઈ જવામાં આવ્યા. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે આટલા રૂપિયા ખર્ચીને, કરોડો રૂપિયાનો દેવો કરીને ફોરેન શા માટે જવું પડી રહ્યું છે? પોતાની જમીન જાગીર વેચીને જ્યારે તેઓ ફોરેન પહોંચે છે અને એક એવો નિર્ણય લેવામાં આવે છે અને તેઓને માત્ર 2થી 3 મહિના કે એક વર્ષ પહેલા ગયેલા ગેરકાયદેસર લોકોને વિલા મોડે પરત ફરવું પડી રહ્યું છે. તમે એ કલ્પના કરો કે જ્યારે પોતાની બધી જ જમીન જાગીર વેચીને એ અમેરિકા ગયા છે, ગેરકાયદેસર ત્યાં પહોંચ્યા છે અને ટ્રમ્પનો એક નિર્ણય, ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, તેઓ અમદાવાદ પહોંચ્યા છે. એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે કે જે અહીંયા બધું જ ખોઈને ગયા છે, અહીંયા આવીને તેઓ શું કરશે? તમે કદાચ વારંવાર ડંકી રૂટ શબ્દ સાંભળ્યો હશે અને દરેક લોકોએ ડંકી મૂવી પણ જોઈ છે, પરંતુ તમને શું ખબર છે કે ડંકી રૂટ છે શું? ડંકી રૂટ દ્વારા જે લોકો અમેરિકા પહોંચી રહ્યા છે તેઓ કઈ જગ્યાએ કેવી મુશ્કેલીઓમાંથી પસાર થઈને અમેરિકા પહોંચ્યા હતા? આવો જાણીએ ડંકી રૂટ છે શું? ગેરકાયદેસર રીતે વિદેશ જવા માટે અપનાવવામાં આવતા માર્ગને ડંકી રૂટ કહેવાય છે. ડંકી શબ્દ એક પંજાબી શબ્દ ડંકી પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદકો મારવો. સરહદ નિર્ણયોથી બચવા માટે તે એક જોખમી અને લાંબી મુસાફરી છે, જેમાં ખરાબ હવામાન, ભૂખ, રોગ, દુર્વ્યવહાર અને ક્યારેક તો મૃત્યુનો પણ સામનો કરવો પડે છે. આ માર્ગે વિદેશ પ્રવાસ કરનારાઓને માનવ તસ્કરોને મોટી રકમ ચૂકવવી પડે છે. આ રકમ કદાચ લાખોમાં, કરોડોમાં હોઈ શકે છે. December 2023માં જ્યારે France એ માનવ તસ્કરીના શંકાના આધારે Dubai થી Nicaragua જતી 303 ભારતીય મુસાફરોને લઈ જતી ચાર્ટર ફ્લાઇટને અટકાયતમાં લીધી, ત્યારે donkey route હેડલાઇન્સમાં આવી ગઈ હતી, જેમાંથી મોટા ભાગના લોકોને વિલા મોડે ભારત પાછા મોકલી દેવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી 2024માં સમાચાર એજન્સી રોયટર્સે ભારતીયો દ્વારા ડંકી રૂટ દ્વારા અમેરિકા મુસાફરી કરવા અંગે એક અહેવાલ પણ પ્રકાશિત કર્યો હતો. રિપોર્ટ અનુસાર ડંકી રૂટ દ્વારા અમેરિકા ગયેલા લોકોના પરિવારોએ તેમને કહ્યું હતું કે માનવ તસ્કરો દિલ્હી અને મુંબઈથી પ્રવાસી વિઝા પર યુએસ લઈ જાય છે. ત્યાંથી તેમને લેટિન અમેરિકાના અનેક ટ્રાન્ઝિટ પોઈન્ટ્સ જેમ કે વેનેઝુએલા, Nicaragua, ગ્વાટેમાલા દ્વારા યુએસ મેક્સિકો સરહદ પર લઈ જવામાં આવે છે. ત્યાં આ લોકોને તેમના હેન્ડલર્સ દ્વારા એ પણ કહેવામાં આવે છે કે જો તેઓ સરહદ પાર કરતી વખતે પકડાય તો સતામણીનો ઉલ્લેખ કરીને આશ્રય કેવી રીતે મેળવવો. શું અમેરિકાના દેશ નિકાલ અભિયાન બાદ ડંકી રૂટ દ્વારા મુસાફરીનો અંત આવ્યો છે? એક અહેવાલ મુજબ પંજાબ સરકાર દેશ નિકાલ કરાયેલા વ્યક્તિઓ પાસેથી માહિતી મેળવવા અને ગેરકાયદેસર સ્થળાંતરણને રોકવા માટે એક ઝુંબેશ શરૂ કરવાની આશા રાખી રહી છે. એક ટ્રાવેલ એજન્ટે નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે છેલ્લા 2 મહિનામાં જ્યારથી ખબર પડી છે કે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કરશે, ત્યારથી આવી પ્રવૃત્તિમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે એજન્ટોને ખાતરી નથી કે તેમના ગ્રાહકો તેમના ગંતવ્ય સ્થાન પર પહોંચી શકશે કે નહીં. પરંતુ આ પ્રવૃત્તિ હજુ સંપૂર્ણપણે બંધ નથી થઈ. એક અહેવાલ મુજબ અન્ય એક ટ્રાવેલ એજન્ટે એવું જણાવ્યું છે કે તાજેતર સમયમાં જ ડંકી રૂટ દ્વારા મુસાફરી કરવાની ફીમાં પણ વધારો જોવા મળ્યો છે. અમેરિકા પહોંચવા માટે 45થી 50 લાખ રૂપિયા ચૂકવી શકાય છે, જ્યારે ત્યાં પહોંચવાની હજુ કોઈ ગેરંટી નથી.